મારા હૈયે એ મારા હૈયે એ મારા હૈયે તારું નામ રે મારી ઉમિયામાં, એ મારા હૈયે તારું નામ રે મારી ઉમિયામાં, એ મારા માથે તારો હાથ રે હો ઉમિયામાં, એ ઊંચી
કે હું બે વાર ધારાસભ્ય બન્યો હોઉં, એચ એસ પટેલ બે વાર લોકસભાના સભ્ય બન્યા હોય કે અમારા કોર્પોરેટરો બન્યા હોય અને એની અંદર સૌથી વધારે કોઈએ યોગદાન આપ્યું હોય તો મારી સામે બેઠેલા વસ્ત્રાલ લોકોએ આપ્યું છે, જેના કારણે અમે ધારાસભ્ય બન્યા, મંત્રી બન્યા. વિસ્તારની અંદર આવશ્યકતા પડી ત્યારે નાનું મોટું કામ કર્યું. આજે હું આપ સૌને શુભકામના આપું છું. આ સમાજનો પણ વિકાસ થાય, શૈક્ષણિક રીતે વિકાસ થાય, સામાજિક રીતે વિકાસ થાય, આર્થિક રીતે વિકાસ થાય એવી શુભકામના આપું છું.
મારા હૈડે તારું નામ રે ઉમિયામાં.